आज का कंपटीशन है બલૂન ફોડને का और પૈસે જીતને का ઇનામ. અને આપણે કીધું નોમ મેં એ નોમ પ્રમાણે આપણે બોધો, બરાબર? હાર તો ગૌરવ બોધો, ગૌરવ બોધ દો. આપણે ફુગ્ગા ફોડો અને પૈસા જીતી જાઓ. એક જણને એક ફુગ્ગો ફોડવાનો. આ હું આપું છું, આ હું આપું છું, આનાથી ફુગ્ગો ફોડવાનો, એક વખત ફોડવાનો. હા, ફોડો, એક વાર અડાડવાનું, જોરથી થોડું અડાડવાનું, ગમે તે એક ફુગ્ગાના. બસ, બતાવો પૈસા બતાવો, ચેલા જીત્યા બતાવો. હા હા બરાબર. લો તાન, આજ ગૌરવભાઈને પૈસા દસ રૂપિયા મળી ગયા છે.
ઉપર ઉપર.
મળો જલ્દી. હવે ફરીથી યુવરાજનો નંબર આવ્યો છે. હવે યુવરાજને તે લાવ બાદલ, તું આપીશ એટલે કે હું આપો અહીંથી, મને આપી દો એટલે હું પછી આલું. હવે યુવરાજને ભમાઈ દીધો છે. એ બસ બસ, એટલો એટલો ભમા. હવે હાલો યુવરાજને એટલું ભમાવા આપો. હવે એના નસીબમાં કેટલા પૈસા લખેલા છે એ યુવરાજ જીતશે. યુવરાજ, હવે તું ફોડી બતાય.
આટલે
ગમે તે ફુગ્ગામાંથી પૈસા નીકળશે. એક જ વખત દબાવવાનું. બસ બસ બસ, બતાય બતાય કેટલા નીકળ્યા બતાય યુવરાજ.
ચીપિયા લે દસ
બરાબર, લઈ લો. ચલો બીજો હવે કોનો વારો આવ્યો છે?
ચીપિયા ચલો. બાદલ
બાદલ
ચલો ભાઈ, બાદલભાઈનો નંબર આવ્યો છે. હવે બાદલભાઈનો આખી પટ્ટી બધો, એને આખી પટ્ટી બાંધીને એક રાઉન્ડ જ ભમાવાનો, વધારે રાઉન્ડ નહીં ભમાવાનો.
જેટલું તું હાલ આવે. બાર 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 વધી જાય. કચેલી બસ આવી ગયો, આવી ગયો, આવી ગયો, કમ્પ્લીટ
બસ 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 બસ. ચલો હવે બાદલભાઈને આલો ફુગ્ગા ફોડવાનું.
એટલે આવ્યું.
પછી ફુગ્ગા ફોડી એક વખત બટન દબાવવાનું, એટલે એક જ વખત ખાલી હોય કે ભરેલું હોય. બા વાહ ભાઈ વાહ. ચલો આજ બાદલભાઈને લાગી ગયું છે ઇનામ. અમુક ફુગ્ગા ખાલી, અમુક ભરેલા છે. બરાબર. ચલો હવે કૈલાસબેનનો વારો આવ્યો છે. કૈલાસબેનને આખી પટ્ટી બાંધી દો અને એક રાઉન્ડ ભમાઈને ખાલી હોય અમુક ભરેલું હોય એમના નસીબ. કૈલાસબેનને જોઈએ. બા એક રાઉન્ડ ભમાઈને કૈલાસબેન જાઓ હવે ફોડો.
બરોબર ઊંધી વાય પકડી હે.
સીધી હોય પકડો, સીધી સીધી હરખી. હા, કૈલાસબેને ખાલી આવ્યો. અરે કૈલાસબેન નસીબમાં ખાલી ફુગ્ગો આવ્યો. અરે રે.
ઉપર ફોડવા જતી
ચલો હવે ભૂમિબેનનો વારો છે.
ઉપર ફોડવા જતી હતી.
ભૂમિબેનના નસીબમાં જોઈએ કેટલા પૈસા લખેલા છે. ભૂમિબેનના નસીબમાં
એમ તો લગન તો
બસ એક રાઉન્ડ, એક રાઉન્ડ બસ. હવે એને આ પકડાવી દો વસ્તુ. જોઈએ ભૂમિબેન કયું ફોડે છે.
ઊંધી હે, ઊંધી હે.
સીધી પકડાવાની, સીધી.
સીધી પકડાઈ હતી.
હા, એટલે ભૂમિબેનના નસીબમાં તો પૈસા આયા લ્યા ભાઈ.
પેલા
હા હા બરાબર, હા બરાબર બરાબર. ચલો હવે બાદલ પટ્ટી બધો બાદલ, અને એક જણ હોય પકડાવડાવો, એક જણ હોય પકડાવડાવો બસ.
ઓમ ભાઈ.
આમ મોઢું બતાવી દો. ચલો પટ્ટી વખે બધો. એક જણ સીધી હોય પકડાવડાવવાની હો યુવરાજ, હોય સીધી પકડાવડાવવાની, સીધી હોય પકડાવીને બસ બસ પછી હોય સીધી પકડાવડાવો.
પૈસા
બરાબર, રેડી રેડી.
મારા ઊંધું પકડાય છે એટલે હું
પછી એક જ વખત અડાડવાનું, ફૂટશે એટલે તમને ખબર પડી જશે. એ તો ખાલી હક ભરેલા અંદર બસ. એટલે આ એના નસીબમાં એ પૈસા નીકળ્યા લ્યા, ચક્કુબેનના નસીબમાં એ પૈસા નીકળ્યા. વાહ ભાઈ વાહ. ચલો હવે ફેરથી કોનો વારો આવે? ચાર ફુગ્ગા જેના નસીબમાં હશે એના આવશે, બાકી ખાલી. અમુક અમુક ખાલી હશે.
હું પેલા જઉં.
સારું, કૈલાસને લાગે નહીં ને?
મારો વારો આવ્યો.
કૈલાસને નહીં લાગે એટલે કૈલાસને ફેર ચાન્સ આલો, જલ્દી જાઓ કૈલાસ. એને લાગ્યા નહીં એટલે નસીબમાં આવ્યા હતા, અને આ વખતે છેલ્લો ચાન્સ છે, કારણ કે બીજા પાછલા માણસો ચાર જણા આવશે ને એટલે એ લઈ જશે.
લાસ્ટ.
ચલો કૈલાસબેન હાલો. કૈલાસબેન એક વાર ડરવાનું, તમારા નસીબમાં જો નીકળ્યા એ જોઈ લો. અરે વાહ, અરે કૈલાસબેનના નસીબમાં નીકળ્યા લ્યા ભાઈ. વાહ ભાઈ વાહ વાહ વાહ.
દસ રૂપિયા લાગ્યા. લાવો.
હવે ચેક કરી લો અંદર પૈસા છે કે ખાલી ફુગ્ગા છે?
ખાલી છે.
ખાલી છે? હા હેડો, તો તમે એવો પટ્ટી ના બાંધવી હોય હવે તમને જે લાગવાના તો બધાને લાગી ગયા ને, કોઈ રહી નહીં ગયું ને? ફુગ્ગા ખાલી છે કે સર અંદર ખાલી?
ખાલી છે.
આ પટ્ટી બધીને તમે ફોડી દો હેડો એટલા. આ પછી video બનાવવાનો એટલો બની ગયો. બસ બરાબર રેડી. ખાલી નીકળે ફુગ્ગો,
પાંચસો ની લાગી તો.
બરાબર.
લેટ.
ટેણીને બધો છેલ્લો ચાન્સ આટલો. બાદલ કેટલા આયા તાર?
દસ રૂપિયા.
હા ગૌરવ તાર તાર ભૂમિ બરાબર,
દસ રૂપિયા. દસ રૂપિયા.
દસ રૂપિયા.
તારે દસ રૂપિયા, તારે દસ રૂપિયા એમ. ચલો યુવરાજ, આ ખાલી છે ભરેલા આવું ખબર હવે. હા હા, ખાલી નીકળ્યો આ. હવે છેલ્લો છે, હવે છેલ્લે એમનો ફોડતો હવે ચાલશે હેડો. બરાબર. હવે તમે બધા કહો, આજ આજની આ ગેમ રમીને તમને ચી મજા આવી કહો હેડો.
મજા આવી.
મજા આવી ને? પૈસા જીત્યા ને તમે?
મજા આવી.
હાર તો હવે ફેર તમે આવી રીતના ગેમ એક video બનાવવા આવજો, બરાબર? બતાવી દો બધા પૈસા તમારા.
આયા બતાવો બતાવો.
બરાબર, હા હા રેડી.
આને બતાય.